Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. રાજ્યમાં સમાન નાગરિક સંહિતા યુસીસી લાગુ કરવા માટે સમિતિની રચના કરાઈ છે. આ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે રાજ્યમાં સમાન નાગરિક સંહિતા યુસીસીનો અમલ કરવા માટે સરકાર સંકલ્પબદ્ધ છે. રાજ્યમાં વસતા તમામ નાગરિકોને સમાન હક અને અધિકાર મળે તે દિશામાં સરકાર આગળ વધે છે.
ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા અને કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. પાંચ સભ્યોની આ સમિતિમાં અન્ય સભ્ય તરીકે નિવૃત્ત વરિષ્ઠ આઈએએસ અધિકારી C L Meena, advocate R C Kodekar, ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર ગીતાબેન શ્રોફનો સમાવેશ કરવામાં આવ્યો છે.
મહેસાણાના કડીના ધારાસભ્ય કરસન સોલંકીનું લાંબી બીમારી બાદ આજે અવસાન થયું છે. આજે વતન નગરાસણ ગામે તેમના પાર્થિવ દેહના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. અવસાનના સમાચાર મળતા જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, નીતિન પટેલ સહિતના ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓએ સ્વર્ગસ્થ કરસનભાઈના અંતિમ દર્શન કરીને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. પ્રધાનમંત્રી narendra modiએ સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રદ્ધાંજલિ અર્પણ કરતા જણાવ્યું કે કરસનભાઈ તેમના સાદગીભર્યા જીવન અને વંચિતોના કલ્યાણ માટે કરેલા સેવાકીય કાર્યો માટે હંમેશા યાદ રહેશે. કેન્દ્રીય મંત્રીઓ સી આર પાટીલ અને મનસુખ માંડવિયાએ સ્વર્ગસ્થ કરસનભાઈને શ્રદ્ધાંજલિ આપી હતી. આજે સુરત અને રાજકોટથી મહાકુંભ માટે વિશેષ બસનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ આજે સુરતથી બસને પ્રસ્થાન કરાવ્યું હતું. ઢોલ નગારાના તાલે મુસાફરોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી સંઘવીએ વધુ બસો શરૂ કરવાની યોજના અંગે જણાવ્યું.
સુરતથી દરરોજ બે બસોનું આયોજન કરવામાં આવ્યું છે. બુકિંગ આવશે અને લોકોને જરૂરિયાત હશે એટલી બસો જરૂરથી ચાલુ કરવામાં આવશે. મુખ્યમંત્રી શ્રીનો નિર્દેશ છે કે રાજ્યના સૌ નાગરિકોની મનોકામનાઓ પૂરી થાય, સૌ વડીલો પોતપોતાના પરિવારજનો જોડે આ મહાકુંભની આસ્થામાં ડૂબકી મારી શકે તેવી વ્યવસ્થાઓ જીએસઆરટીસી વિભાગ દ્વારા નિરંતર રૂપે કરવામાં આવે.
સુરતથી પણ બસ સેવા શરૂ થવાથી સુરતવાસીઓએ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે સુરતના મેયર દક્ષેશ મવાણી અને ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. આજે રાજકોટથી પણ પ્રયાગરાજ માટેની વિશેષ બસનું લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. શહેરના મેયર નયનાબેન પેઢડિયા તેમજ ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહ અને રમેશભાઈ ટીલાળાએ પ્રવાસીઓને પુષ્પગુચ્છ આપી અને મોઢું મીઠું કરાવી આરામદાયક યાત્રાની શુભકામનાઓ પાઠવી હતી. પ્રયાગરાજ માટે કુલ છ બસો ફાળવવામાં આવી છે. રાજકોટથી દરરોજ એક બસ સવારે પાંચ કલાકે ઉપડશે અને બીજી બસ દિવસે સાંજે સાત કલાકે પ્રયાગરાજ ખાતે પહોંચશે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. રાજ્ય સરકારના આઈપીએસ અધિકારી અભય ચુડાસમાએ આજે તેમના પદ પરથી રાજીનામું આપ્યું છે. ઓગણીસો અઠ્ઠાણુંની બેચના અધિકારી શ્રી ચુડાસમા હાલ કરાઈ પોલીસ તાલીમ શાળામાં પ્રિન્સિપાલ તરીકે કાર્યરત હતા. તેઓ આગામી ઓક્ટોબર મહિનામાં કાર્યનિવૃત્ત થવાના હતા. રાજીનામું આપ્યા બાદ હવે તેઓ રાજકારણમાં જોડાય તેવી અટકળો વહેતી થઈ છે. અરવલ્લી જિલ્લામાં સાઠંબા પંથકમાં હત્યા કેસમાં બે લોકોને આજીવન કેદની સજા કરાઈ છે. આરોપીઓને અદાલતે પચીસ પચીસ હજાર રૂપિયાનો દંડ કર્યો છે. વર્ષ બે હજાર એકવીસમાં એક મહિલા અને બાળકની હત્યા કરવામાં આવી હતી. સમગ્ર મામલે અરવલ્લી જિલ્લા પોલીસે ગુનો દાખલ કર્યો હતો. મહેસાણાને મહાનગરપાલિકાનો દરજ્જો મળતા હવે ડોર ટુ ડોર કચરો એકઠો કરવાની કામગીરીમાં ચૌદ ગામોના વિસ્તારોનો કચરો એકઠો કરવાની જવાબદારી વધી છે. શહેરમાં ઝડપી કામગીરી માટે કચરો લેવા જતા વધુ ત્રીસ ટ્રીપરોનો સમાવેશ કરાયો છે. ગ્રામ્ય વિસ્તાર દીઠ દસ સફાઈ કામદારોની ફાળવણી કરવામાં આવી છે. તેમજ હજુ બીજા વીસ નવા ટ્રીપરોનો ઉમેરો થશે. પંચમહાલ જિલ્લાના હાલોલ ખાતે વેસ્ટ ટુ વેલ્યુ અંતર્ગત આઠસો કિલો સિંગલ યુઝ પ્લાસ્ટિકમાંથી ત્રણ હજાર બસો પંચાણું બ્લોક ટાઇલ્સ અને ગટરના ઢાંકણા બનાવવામાં આવ્યા છે. અમારા પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે ગત સપ્તાહે વહીવટીતંત્ર દ્વારા હાલોલ જીઆઈડીસીમાંથી આઠસો ટન જેટલો પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો ઝડપી પડાયો હતો. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.